મારું નામ ગિરીશ ચૌહાણ. મેં થાણા ભિવંડીથી આવ્યો છું. થાણા ભિવંડી ભિવંડી ત્યાં.
મારી વાત સાંભળ.
હા મારી.
જો
હા મારી.
એક બે ને ત્રણ, ત્રણ દેવાયા. પૂછું લ્યા.
ધન છે મારી માવડી બાપા, ધન છે મારા માવતર હે બાપુ.
હારું, મારી વાત સાંભળ તો આપણે થોડી પેલી વાત કરીએ ઉભો રે. નોકરી શું કરે?
નોકરીમાં નગરપાલિકામાં કામ કર્યું છે.
હારું, મારી વાત સાંભળ તો આઠ લાખમાં નોકરી લીધી લીલા?
નહીં.
તો
આ તો મેં નથી લીધી. હા, એક મારા ભાઈ આયા, મારા ભાઈ બાજુ.
તારા દીકરાને હલાઈ કે નહીં તે?
પગ મેળવી આવી.
હા, ધન ધન ખમા ખમા મારી માવડી.
આઠ લાખમાં નોકરી લીધી?
હા માં, હા, ખમા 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 મારી માવડી બાપુ. ધન છે માં, ધન છે બાપુ, ધન છે મારી માવડી બાપુ, ધન છે.
ના નહીં રૂપિયા માંગુ લા, ખાલી વાત કરું.
ના ના, કેમ નહીં, કેમ નહીં, તમને બધી ખબર છે હું છે હું અમારી ઘરમાં.
સારું, જો જો હું પૂછું ઉભો રે, માતાને પેલા પૂછી લઉં.
હા મારી.
એને પેટમાં શું દુખાય? સારું, જો
હા મારી.
દીકરા બાકી પાછળ માતા ઉભી છે ને મને બે નામ દીધા જાડિયા.
હા મારી.
ભાઈ ખમા ખમા મારી માવડી ભાઈ.
એક ચામુંડ માતા એવું બોલી
ભાઈ ભાઈ, ધન ધન છે બાપુ, ધન છે
હા મારી.
કે હું ચંદુની ચામુંડ માતા છું,
મારી માવડી. વાહ, ખમા ખમા
અને બીજી એક ઉગતાપોરની મેલડી.
હા મારી. હા મારી.
ખમા ખમા.
ખમા મારી માવડી, ખમા બાપા.
સારું, જો હવે મેલડીને પૂછી લઉં.
હા મારી.
હા માં,
મેલડી બોલી કે હું મૂળજીની મેલડી.
વાહ વાહ, ધન છે. કોટી કોટી પ્રણામ, કોટી કોટી માં, કોટી કોટી. જે કોઈને બતાવી આ નહીં ખબર પડી માં. ગામે ગામ ફરીને આવ્યો છે મેં, ગામે ગામ. ધન છે મારી, ધન છે બાપા, ધન છે વધામણા બાપા, વધામણા.
એકનું નામ ચંદ્રકાંત, તાર દાદો,
હા હા,
હા, મને બાપુ.
મારો બાપ.
અને
હાલો હાલો મારી, હાલો હાલો હાલો, બોલો.
અને પેલો મૂળજી.
આય મારો દાદો.
હા, એ દાદા અમારા દાદા અમારા.
મૂળજી.
હા
હા બાબા, ધન છે, ધન છે મારી.
અલા તમે તો ચોટીલા બાજુના ગામના છો.
હા, ખમા ખમા મારી માવડી બાબા, ધન છે બાબુ, ધન છે.
હા, ઊંચા મોટા માં ઊંચા મોટા ઊંચા મોટા.
કોટી કોટી પોતા મારી માવડી ને બાબા, ધન છે.
જો ભાઈ
આ જો સંતનો આધાર આયા બાબા, હંમેશા કરજો. ખરેખર મારી, ખરેખર છે.
આવું બતાવસ કોઈ?
ના મારી નહીં, નામ હતી કે બાપનું દાદા નામ બધા, એટલે મેં સાત સમુદ્ર પારથી આવ્યો. કોઈને ખબર નથી ક્યાં ભિવંડી, ક્યાં શહેર છે.
હારું જો પેલું શું કહેવાય આપડા આ ચોટીલા છે ને, ચોટીલા પેલું તેલાવેલી ગામના સોલા,
તલ્લીના
તલી તલી, બરોબર બરોબર, તલી.
તલ્લી તલ્લીના એ ગામના
તલ્લી. હા, અમે હમણાં બે વર્ષથી,
હા મારી, બસો વર્ષથી.
ત્રણ ભાઈ, ત્રણ ભાઈ, ત્રણ ભાઈ,
બસો વર્ષથી અમે મુંબઈ
હા મારી, હા મારી, બહુ મોટું છે બાપુ,
ત્રણ ભાઈ. અલા કુટુંબ તો મોટું છે લા.
બહુ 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 મોટું કુટુંબ.
બહુ મોટું.
જો ત્રણ દેવ, એક ચામુંડ માતા, એક મેલડી અને એક તમારું હુરપુરો, બરોબર ને?
હા મારી,
હવે દુઃખ કોનું તને બતાવું.
હા મારી, હા, એ તો જોવા જાણવા
હા મારી માં, હું જાણવા પડે મારી માં.
જો આ માતાનું અને બધું ગોતવા ગોતવામાં તો પેલો મૂળજી ને બુળજી બધા ભગવાનના ઘેર જતા રહ્યા, કોઈને કશું મળ્યું નહીં.
બધા વાગે, બધા વાગે, હવે કશું નથી બોલ્યું. સાચી વાત છે.
અને છેલ્લે છેલ્લે તને એક વાત કહું,
હા મારી,
માતાના દુઃખમાં દુઃખમાં તો પેલી ચંપાઈ ભગવાનના ઘેર મેં Masani Meldi છે હો.
ધન છે, ધન છે મારી મારે, ધન છે બાબા, ધન છે, ધન છે. ભાઈ ભાઈ ખમ.
તારી તારી માં કહેવાય ને ચંપા,
હા હા હા, બધા
હા હા
એ આપડી દુઃખમાં દુઃખમાં ભગવાનના ઘેર જતી રહી, કશું મળ્યું નહીં.
નહીં
સારું, હવે મારી વાત સાંભળતો એક સાચી વાત બતાવું,
હા મારી,
મારે બધા
હા મારી,
કોઈ માતા નહીં બતાવે,
નહીં નહીં,
નહીં માં નહીં.
નહીં બતાવે,
આટલું છે બધા કોઈ નથી બતાવ્યું.
પણ કદાચ Masani Meldi બોલતી હશું ને તો ગયેલી વહુ પાછી ના લાવું તો જગતમાં મેલડી નહીં.
ધન છે, ધન છે બાબા. ખમા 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 મારી માવડી બાબા, ખમા, કોટી કોટી ખમા.
હા,
હાથ થઈ ગયો, ધન છે. અહીંયા આવીને મેં ધન થઈ ગયો.
એનો બાપ મેલી જાય Masani Meldi છું.
અરે હા બાબા,
હો હા, કી મેલડી છું?
મારી હદ થઈ ગઈ, હદથી બહાર વયા ગયા માં, હદથી બહાર વયા ગયા.
ગાડિયા બતાવે કોઈ
કોઈ કોઈ નહીં, કોઈ નહીં,
કોઈ ના બતાવ મારી,
માં ના માં માં
કોઈ નહીં.
એટલે તો મારી તમારી જોડે બેઠા છીએ.
માં અમે અમે બહુ રખડ્યા બહુ અમે આખી દુનિયામાં રખડ્યા.
મારી માને, મારા બાપને, મારા દાદા નામ કોઈ હતા નથી બતાવ્યું.
ના જાલન
બહુ નથી બધા બસ
માતા હોય તો હાલશે.
હાલ.
છ મહિનાથી છોકરાને જોયું નથી મેં, છ મહિનાથી.
અલા અલા આમાં તારી પહેલી વખત તો તું આવ્યો છે મારી પાસે અને તને કીધું
હા, બરોબર બરોબર માં બરોબર માં.
ધન છે, ધન છે.
એ તો એવું જ કહે છે કે મારે તો આવું જ નથી,
નથી આવ, નથી આવ.
હા માં, હા હા, સાચી વાત માં, સાચી વાત.
પણ હું તો બધું જ કેનો ચોટમાં જાલી લાવું. લે
હા માં, હા માં, માં નહીં જોયું માં.
ધન ધન ધન, આ જોઈએ
આપણે આ બધી ચાવીઓ પણ સટકવાનું નહીં, સટક્યા તો જ્યાં.
હા માં. ના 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 માં, ના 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 માં, તમે રસ્તો માર્ગ બતાવો અમને, અમે તમારો માર્ગ પાલીએ છીએ.
નહીં નહીં સરસું તમારે કેવા પર હાલશું બરાબર.
જો મારી વાત સાંભળ, ઓલું ઘર લીધું, ઘરમાં પાછો તે ખર્ચો કરાયો,
હા માં,
હા માં, હા હા, પડી ગયું
પડું પડું થઈ રહેતું હતું ને
હા છે, પડી ગઈ
માં એ.
તો ખર્ચો કરાયો. અને હવે અલા તારે દેવું જ તે કર્યું છે, આટલું બધું કરવાનું લા. પાછા આઠ લાખમાં તે નોકરી લીધી, આવું બધું તે ભેગું કર્યું.
હા માં,
હવે એક માતા તને બતાવું, એક માતા જે કોઈ ગયડાને મળી Masani Meldi ના હોય.
નથી.
પેલાવી ગામથી તારા ગયડા આવતા રહ્યા હો.
હા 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 માં, હા માં.
મૂળજી બધું છોડીને આવતો રહ્યો છે આ મૂળજી
સોના સાચી વાત છે.
હા મારી.
હા, સાચી વાત છે.
હો. હવે માતા બધા ગોત ગોત કરે છે પણ મળતી
નથી,
નથી.
અને કોઈ માતા તમારું કાર્ય કરવા તૈયાર નથી.
નથી માં,
નથી થતી, નથી નથી.
એનું નામ Masani Meldi.
સારું ભાઈ.
અસલ ગામ છોડીને આયા ને તારની
હા સર, હા
હા
હો. સારું, મારી વાત સાંભળતો, તારા ભવિષ્યની વાત કરું, એ થોડા સમય જશે ને
હા, કેમ નહીં?
હા માં,
એટલે ચંપાને તારે અપનાવી પડશે.
હા હા, કેમ નહીં?
હા માં કે
એ તો મારી માં છે.
ચંપા હો,
હા
હા, મારી માં
એટલે હવે એ માતા બની દેવ થઈ,
દેવ થઈ.
હા માં,
હા, બોલ.
પણ એનો સમય આવ્યો,
નથી
નથી.
સમય એટલે પાછું તને બતાવીશ, પણ તું હે ને મેળીને રસ્તો કર, તારે ફરવાની જરૂર.
હા
એ હુરો પૂરો રાજીશ, ચાઉંડ માતા રાજીશ. હારું, મારી વાત સાંભળતો, આ હુરા પુરા ચોખા આલે છે લા,
હા હા,
સુખડી આલવાની.
સુખડી હાલ, જેમ તેમ છો સુખડી હાલ.
હા
અને પેલી ચાઉંડ માતા એવું બોલે લાપસી આલે,
હા, લાપસી ના માકડો.
તમને લપસી, હા તમને લપસી,
હા, લાપસી લાપસી
અરે લાપસી કહેવાય,
હા
લાપસી
ચાઉંડ બોલો તો મેલડી
લાપસી, હા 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 હા
લાપસી.
બોલું છું,
હા માં, હા
હા માં, લાપસી લાપસી,
હા મારી.
મારે ને વાત ચાલે.
હા માં, લાપસી લાપસી.
એવું જરૂર કે ચોટીલા થી જ જવાનું, હું કઉ તો આવવું પડે, એ બોલાવો તો હું જાઉં, આવું બધું હોય.
નહીં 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 માં માં
હા મારી.
સારું, જો ચાઉંડ માતાને ચોખા ચાલુ કરજે,
હા મારી.
મેલડીને સુખડી આલજે, તારા દાદાને સુખડી આલજે,
હા
હા
હા.
અને ખાતા પીતા તો પછી મેલડીને આલવું પડે.
એમ આવીશું ને તો પ્રેમથી આપશું અમે.
મારી વાત સાંભળ, આ તો હાઈ સિત્તેર વર્ષથી તારા ઘરમાં દુઃખ છે, આજનું નથી
હા હા માં, હા માં, હા હા માં,
આજ નથી,
હો. પણ આપડે આજે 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 રસ્તો કરી નાખીએ.
હા માં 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 માં.
બસ બસ
હવે તમારે શું કરવાનું નક્કી તમારે કરવાનું.
આના સપના બીજા બહુ હોય માં.
છોકરી સપનામાં આવે.
છોકરી સપના એના હાથ કે છે એને જોઈને ઘરવાળાનો દોષ.
એટલે હું બતાવું તો ખરી, મેલડી નું કર તું બધું બને તો હું કરીશ.
બસ બસ આવો.
કાલ ભૂત આવશે, ભૂત બેહાડવાનું બસ તાર.
નહીં નહીં,
અને માતા બેહાડે એટલે મૂળજી નામ લેજે પાછો, અને ચંપાનું જોડે લેજે ખાસ.
કેમ નહીં, એને લેવું જ પડશે. હા, કેમ ના.
બે મળે.
અરે બાપ, માતા બે મર થઈ ગયા મારે. તમારા ભાઈ તો તમે એક અલગ કરી નાખી, એક બસો વર્ષ એમના છ વર્ષ છ.
હું તને શું કહું, આપડે જૂનાથી લેવા ખાવા રાખવાનું અને મેલડી નો અલગથી તારા ઘરે રસ્તો કરજે.
બસ હવે બેટીનો દીવો કરી એમ બત્તી પૂજા કરે માં
Masani Meldi માતા હો, ઘરની બહાર,
મેલડી
સારું, વહુ આવે એટલે પાછો લઈને આવજે.
હા હા હા, એમને બધા આવશે માં.
કેમ ના, બધા પાસે આવશે તો.
એને પાસે છોકરો છે લે.
હા, કેમ નહીં.
અરે મારી વાહ વાહ.
હા, ધન છે મારી મારે.
મધુ મસાણી મેળ્યું ઘરની બહાર,
ઘરની બહાર
હા, ઘરની બહાર.
ઘરની બહાર દીવો રોજ કરવાનો છે.
ઘરની બહાર.
હા, રોજે બાર રસ્તામાં કરવાનો.
માં થોડી સેવા કરું ઈચ્છા
કરશું કરશું અમે. માં માં માની સેવા કરવાની છે અમારે.
ચમ ભુવાન સેવા નહીં કરી? કરી
ભુવાની સેવા નથી કરી માં. હવે
કરી માં ના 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 પજાર ના
કરાય એમની
ના, હવે ભુવાની નામે
ભૂવો કોઈ
ચમ કરા બે
બાકી માં. ખરે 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 માં માં મારા ખર મારા ખર માતાને છે, મારા મારા
અહીંયા આવ્યા મારા બાપ દાદા નામ આવ્યા તો
જયેશભાઈ કનુભાઈ
ખર મારા ખર મારી.
અલા બધો મેળ પાડી આલું છું, બાયડી લાવવાની લાયેલું છું.
હા માં માં માં
આઈ
આપણી માની ગાદી સતની ગાદી એ પણ લોકો ઓળખતા નથી.
માં દવા દવાખાના બંધ થઈ જાવ છે બરાબર.
એના પછી શૈલેષભાઈ
જો મારી વાત સાંભળ,
હા માં
કનુભાઈ ગાંધીનગર,
મેં તમને દવા આલી,
હા
હાલ દીધા
હવે
હા હા,
કરો
હા માં માં ના ના ના
તમે ના ખાઓ તો શું થાય?
સેવા કરશે મારી.
દુઃખ મટે?
ગાંધીનગર વાળા
ના ના માં
ત્યાર પછી
પવન દેવ નામ
શૈલેષભાઈ કનુભાઈ
ના માં
હમણાં કઈ ના. હા,
મારી કીધી ને બધું આપણે દીવો બાળી દો ને
ગાંધીનગર
બસ ભાઈ
શું કરી લે, ટેન્શન લે, દાદા નામ લે બસ.
તમે દેવનો રસ્તો કરો, તમારો રસ્તો થઈ જાય.
નથી
વધારે થતું હોય તો આવતું જતું રહેવાનું દર
રામ રામ. હે
થઈ જાય.
રવિવારે.
વલસાડના પણ
જય માં.
નવસારી બે લોકો બધા
સાંભળ,
હા માડી.
બધા નહીં થઈ
આત્મહત્યા કરવાના વિચાર આવે કે ઝેર ખાઈને મરી જઈએ
બે જણ
હા હા વાહ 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 વાહ.
આવે છે ને? નહીં આવે જાઉં મેલડી બોલું હો ને.
બસ મારી માં.
રાજકોટ વાળા ભાઈ નહીં યાર.